નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડીયાના ખાખરીયા રોડ ઉપર ગાયો માટે વિશાળ પાણીનો હવેડો બનાવવામાં આવ્યો. આ હવેડો વડિયા ગૌ સેવા મિત્ર મંડળ દ્વારા દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન થાય છે. વડીયાના ખાખરીયા રોડ ઉપર ગાયો માટે વિશાળ પાણીનો હવેડો બનાવવામાં આવ્યો અને હવેડો વડિયા ગૌ સેવા મિત્ર મંડળ દ્વારા દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન થાય છે. એ આયોજનના ફંડમાંથી વધેલી રકમથી તેમજ લોક સાહિત્યકાર સાઈરામ દવેના સહયોગથી આ હવેડો બનાવવામાં આવ્યો. આ હવેડામાં ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ પણ મૂકવામાં આવી, જેમના દાતા અશોકભાઈ આહિર દ્વારા મૂર્તિ સ્થાપના કરવામાં આવી. આ હવેડો આજે ખુલ્લો મૂકવામાં આવ્યો. આ હવેડાનો ઉપયોગ પશુ તેમજ ઘેટા, બકરા, કૂતરા, પક્ષીઓ પાણી પી શકે એવા પ્રકારનો બનાવવામાં આવ્યો છે. આવી 44 ડિગ્રીની કાળઝાળ ગરમીમાં અબોલ જીવ, અબોલ પશુને પાણીથી તૃપ્તિ મળી શકે. Reporter Raju Kariya, city crime news, Vadiya.
અમારે જે વડિયાના માલધારીઓ છે એ લોકોની આજ વર્ષો જૂની માંગ હતી કે ભાઈ સરપંચ, તમે અહીંયા હવેડો બનાવી દો, પણ જેથી કરીને અમે દર વર્ષે 11 દીકરીઓને જે ગૌ સેવા મિત્ર મંડળ દ્વારા લગ્ન કરીએ છીએ, એમાંથી જે રકમ વધી એમાંથી અમે આ હવેડો બનાવ્યો છે. અને અનેક આ હવેડો એવો બનાવ્યો છે કે કૂતરું પાણી પી શકે, ઘેટું પી શકે, બકરું પી શકે, ગાયો પણ પી શકે અને પક્ષીઓ પણ પી શકે એવી રીતના અમે આ આયોજન કરેલું છે. અને દાતા જે છે ગૌ સેવા મિત્ર મંડળ, એના દ્વારામાં જે લગ્નની રકમ વધી એમાંથી, પછી અમારા એક પરમ મિત્ર અશોકભાઈ ગાગિયા, એને મને વિચાર આવ્યો, એ અહીંથી નીકળ્યા કે મેં ભાઈ તું મને આ કૃષ્ણ ભગવાનની મૂર્તિ તારા તરફથી દેવાની છે, તો એને જે આ કૃષ્ણ ભગવાનની મૂર્તિ એમના તરફથી લઈને દીધી છે. અને અમારા પરમ મિત્ર જે સાંઈરામભાઈ દવે, એણે પણ મને આ વેળાની અંદર 15,000 રૂપિયા આપ્યા છે. અને હજી અમારો લક્ષ્ય એવો છે કે 3થી 4 અવેડા ગામની બારોબાર બનાવવા છે, એવી અમારી લાગણી છે.